મિત્રો, આજના વિડીયોમાં એવા સેવિંગ એકાઉન્ટ વિશે જણાવીશ કે જેમાં ઝીરો ફી વાળું એકાઉન્ટ છે, કોઈ પણ પ્રકારનો ચાર્જ લેવામાં આવતો નથી. તો આ એકાઉન્ટમાં જો "Enjoy zero fee banking account on your saving account". આમાં જો IMPS, NEFT, RTGS, ATM transaction, debit card, SMS, કોઈ પણ પ્રકારનો ચાર્જ લેવામાં આવતો નથી. તો જો આપણે અહીંયા ક્લિક કરશું, નીચે જો ઝીરો વ્યૂવાળું, તો તમને જોવા મળશે. એ નીચે સ્ક્રીન સ્ક્રોલ કરશો એટલે જુઓ, અહીં બધું જોવા મળશે. ATM ટ્રાન્ઝેક્શન IDFC first બેંકના એટીએમમાંથી ફ્રી, અધર બેંકના એટીએમમાંથી ફ્રી, ડેબિટ કાર્ડ ઇસ્યુનો ચાર્જ ફ્રી, ત્યારબાદ ચેકબુકનો કોઈ ગમે એટલી ચેકબુક આપણે લઈ એ પણ ફ્રી, એસએમએસ ચાર્જ પણ ફ્રી. તમામ પ્રકારની જો અહીં ઘણી બધી જે બેંક દ્વારા સર્વિસ આપવામાં આવે છે, તમામ પ્રકારની ફ્રી, કોઈ પણ પ્રકારનો ચાર્જ લેવામાં આવતો નથી. આપણે સેવિંગ એકાઉન્ટ હોય છે તો એમાં મિત્રો, આપણને ઘણા બધા ચાર્જિસ લેવામાં આવે છે. એન્યુઅલી ફી ને ઓલી એન્યુઅલી ફી ને એસએમએસનો ચાર્જ ને ઓલો એલર્ટ ચાર્જ ને મિનિમમ રિક્વાયરમેન્ટ બેલેન્સ ચાર્જ ને આ ચાર્જ ને તે ચાર્જ ને, આમાં કોઈ પણ પ્રકારનો ચાર્જ જો તમને લેવામાં આવતો નથી. તો આ એકાઉન્ટ આપણે ઓનલાઈન ઘરે બેઠા ખોલી શકીએ છીએ. ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી છે, એની ઉપર ક્લિક કરશો એટલે તમને આ પેજ જોવા મળશે. હવે આમાં બીજું આપણે કંઈ કરવાનું નથી. આપણો જે આધાર કાર્ડ સાથે લિંક છે, મોબાઈલ નંબર એન્ટર કરવાનો છે. અહીંથી તમારે બર્થડેટ સિલેક્ટ કરી લેવાની છે. એક ઈમેલ એડ્રેસ, અહીં તમારે ઈમેલ આઈડી નાખવાની છે. ત્યારબાદ તમારે તમારો પાન કાર્ડનો નંબર એન્ટર કરવાનો છે અને ત્યારબાદ નીચે અહીંયા તમારે આધાર કાર્ડનો નંબર એન્ટર કરવાનો છે. ત્યારબાદ ગેટ ઓટીપી પર ક્લિક કરશો એટલે એક ઓટીપી મોકલવામાં આવશે મોબાઈલ નંબર ઉપર, એ એન્ટર કરી દેવાનો છે. ત્યારબાદ નીચે ઓક્યુપેશન સિલેક્ટ કરી લેવાની છે, એટલે કે આપણે શું ધંધો રોજગારી શું કરીએ છીએ, બિઝનેસ કે પ્રોફેશનલ છે કે નોકરી. ત્યારબાદ ઇન્કમ ઓફ સોર્સ સિલેક્ટ કરી લેવાનો છે. ત્યારબાદ એન્યુઅલી જે ઇન્કમ છે વાર્ષિક, એ અહીંયા લખી દેવાની છે. ત્યારબાદ મધરનું ફૂલ નામ લખી દેવાનું છે. ત્યારબાદ નીચે જો અહીં તમને જોવા મળશે કે ઝીરો ચાર્જિસવાળું એકાઉન્ટ છે, 7.25% ઇન્ટરેસ્ટ તમને આપવામાં આવશે સેવિંગ એકાઉન્ટમાં અને ઇન્ટરેસ્ટ એ પાછું તમને મંથલી પેડ કરવામાં આવશે, કોઈ એન્યુઅલી નહીં. ત્યારબાદ નીચે જો અહીં તમને સિલેક્ટ લખેલું આવશે કે અહીં જો 25,000 વાળું છે અને 10,000 વાળું છે, એટલે કે 10,000 એવરેજ મંથલી બેલેન્સ આપણે રાખવાની છે અને જો આ બાજુ સિલેક્ટ કરશો તો ₹25,000 એવરેજ મંથલી બેલેન્સ રાખવાની થશે. નેક્સ્ટ મિત્રો, જો આપણે 10,000 બેલેન્સ રાખશો તો અહીં ઘણી બધી સુવિધાઓ તમને જોવા મળશે. એરપોર્ટ લોન્જ એક્સેસ છે, જે આપણે 10,000માં નથી, પણ 25,000 રાખશો તો એમાં તમારે સુવિધા છે. ત્યારબાદ જો ફ્રી એટીએમ ટ્રાન્ઝેક્શન બેયમાં અનલિમિટ છે, કોઈમાં લિમિટેડ નથી, અનલિમિટેડ છે. ત્યારબાદ નીચે જુઓ કે આપણે 10,000વાળું જ ખોલાવવું છે, તે સિલેક્ટ કરી લેવાનું છે. નીચે જુઓ, ઇન્સ્ટન્ટ ઓનલાઈન ડિસ્કાઉન્ટ, ટાટા ક્લિક છે, ત્યારબાદ યાત્રા, ત્યારબાદ ઘણી બધી ઓનલાઈન એપ્લિકેશનમાં તમે ડિસ્કાઉન્ટ મેળવી શકો છો. ત્યારબાદ તમને આ એકાઉન્ટમાં જો 10,000વાળું ખોલો છો તો એમાં પર્સનલ એક્સિડેન્ટલ કવર તમને 5 લાખનું મળશે અને 25,000નું જો એવરેજ મંથલી બેલેન્સ રાખશો તો 35 લાખનો પર્સનલ એક્સિડેન્ટલ કવર તમને આપવામાં આવશે. ત્યારબાદ જો ડેલી પરચેસ લિમિટ છે એ 10,000માં તમારે 4 લાખ સુધી તમને મળશે અને 25,000 જો એવરેજ મંથલી બેલેન્સ રાખશો તો 6 લાખ સુધીની તમને જોવા મળે છે. ત્યારબાદ જો એર એક્સિડેન્ટલ કવર તમને જોવા મળશે, એમાં મિત્રો 30 લાખ સુધી છે 10,000વાળામાં અને 25,000વાળું રાખો તો એમાં 1 કરોડ સુધી છે. હવે નીચે સ્ક્રોલ કરશો એટલે જો તમે નોમિની એડ કરવાનું કહેશે, તમે યસ પર સિલેક્ટ કરશો તો તમારે નોમિનીની ડિટેલ નાખવાની થશે, પણ હાલમાં મારે કોઈ જાતની નોમિનીની રિક્વાયર નથી. ત્યારબાદ નેક્સ્ટ જો ટીક માર્ક કરીને પ્રોસેસ ટુ ઓપન એકાઉન્ટ પર આપણે ક્લિક કરી દેવાનું છે. હવે નેક્સ્ટ મિત્રો, આપણું એકાઉન્ટ ખુલી ગયું છે. જો એકાઉન્ટ નંબર ને કસ્ટમર આઈડી તમને જોવા મળશે. હવે સેકન્ડ જોવા મળશે. અહીંયા જો આપણે વિડીયો કેવાયસી કરવાનું થશે, એટલે વિડીયો કેવાયસીમાં મિત્રો તમારે એક સામેથી બેંકના અધિકારીનો ફોન આવશે, એજન્ટનો. ત્યારબાદ તમારે વિડીયો કેવાયસીમાં તમારે તમારું પાન કાર્ડ અને એક કોરા પેપરમાં સિગ્નેચર કરીને તમારે બતાવવાની થશે. તો આપણે આ રીતનું તમારે સિગ્નેચર કરી અને એને બતાવી દેવાની થશે. એ તમારા ચેકબુકમાં પણ એ માન્ય રહેશે. નેક્સ્ટ મિત્રો, જો અહીંયા add fund, fund your account, એની ઉપર આપણે ક્લિક કરી દેવાનું છે. એટલે કે આપણે 10,000ની અમાઉન્ટ ગૂગલ પે, ફોનપે અથવા એ રીતના તમે આમાં એડ કરી શકો છો. હવે મિત્રો, 8થી 10 દિવસમાં તમારા એડ્રેસમાંથી welcome kit મોકલી દેવામાં આવશે. Welcome કીટમાં મિત્રો તમને આ એકાઉન્ટની પાસબુક મળશે, ત્યારબાદ તમને ચેકબુક મળી જશે ને ATM કાર્ડ તમારે તમારું મળી જશે. હવે આ એકાઉન્ટનું તમારે મેન્ટેનન્સ કરવા માટે તમારે આઈડીએફસી ફર્સ્ટની જે એપ્લિકેશન છે પ્લે સ્ટોરમાંથી ડાઉનલોડ કરી લેવાની છે. એમાં તમારો મોબાઈલ નંબર નાખીને તમે લોગિન થઈ જશો. તો મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવો. હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરી લો. Thank you for watching.